સ્વચ્છ સર્વેક્ષણ બે હજાર ચોવીસમાં સુરત શહેરે સમગ્ર ભારતમાં સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ સર્વોચ્ચ સ્થાન મેળવતા સુરતમાં સફાઈ કર્મીઓના સન્માન સાથે ઉજવણી કરાઈ વાય જંક્શન ખાતે કેન્દ્ર જળશક્તિ મંત્રી સી આર પાટીલ ઊર્જા મંત્રી કનુભાઈ દેસાઈ મેયર દક્ષેશ માવાણીએ સ્વચ્છતાના સેનાનીઓનું બહુમાન કર્યું હતું ભારતના સૌથી સ્વચ્છ શહેર તરીકે સ્વચ્છ સર્વેક્ષણ બે હજાર ચોવીસ અંતર્ગત સુપર સ્વચ્છ લીગમાં દસ લાખથી વધુ વસ્તી ધરાવતા શહેરોની શ્રેણીમાં સોલિડ વેસ્ટ મેનેજમેન્ટમાં દેશભરમાં સર્વોચ્ચ સ્થાન મેળવનાર સુરત મહાનગરપાલિકાને રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુના વરદ હસ્તે એવોર્ડ એનાયત થયું છે આ સિદ્ધિને ઉજવવા અને સ્વચ્છતા યોદ્ધાઓના સન્માન સાથે જન સહભાગીતાની ઉજવણી રૂપે ધુમ્મસ મગદલ્લા રોડ પર આવેલા વાય જંક્શન ખાતે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ નાણાં ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી અને સુરત જિલ્લાના પ્રભારી મંત્રી કનુભાઈ દેસાઈ સાંસદ મુકેશભાઈ દલાલ મેયર દક્ષેશ માવાણીની ઉપસ્થિતિમાં વિશિષ્ટ કાર્યક્રમ યોજાયો હતો આ પ્રસંગે મહાનુભાવોએ સ્વચ્છતા યોદ્ધાઓને ફૂલોથી વધાવી સન્માનિત કર્યા તેમજ સમયોગી સફાઈ કર્મચારીઓને પણ મોઢું મીઠું કરાવીને આ સિદ્ધિની ઉજવણી કરવામાં આવી સફાઈ કર્મચારીઓને અભિનંદન આપતા કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે જણાવ્યું હતું કે શહેરના નાગરિકોએ સ્વચ્છતાની તમામ માર્ગદર્શિકાઓનું પાલન કરીને સફળતા મેળવી છે ગાંધીજીએ સ્વતંત્રતા આંદોલનની સાથોસાથ દેશવાસીઓમાં સ્વચ્છતા જાગૃતિને આગ્રહી રહ્યા હતા

કરવાનું રહેશે એટલે આવનાર સમયમાં સુરત એક સિટીને એડોપ્ટ કરશે અને એને પણ આદરણીય પ્રધાનમંત્રી શ્રીનું જે સપનું છે વસુધામ કુટુંબ તમામનું સાથ અને સખર તમામનો વિકાસ થાય એટલે સુરત મહાનગરપાલિકા જે સ્વચ્છતામાં પુઅર સિટી હશે એને એડોપ્ટ કરશે અને એને પણ મહાનગરપાલિકાની જેમ સ્વચ્છતામાં આગળ વધે છે એ સિટીને પણ સુરત સુરતના સાથ સહકારથી આગળ વધારીશું